નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના નહીં પરંતુ મિત્રો આ અઠવાડિયા દરમિયાન રહેલા જીરુના સરેરાશ બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવ. રાધનપુર 2430થી 3727, ગોંડલ 2751થી 3671, તળાજા 3495થી 3495 રૂપિયા, વારાહી 3526થી 3701, જામનગર 2500થી 3620 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 3000થી 3300 રૂપિયા મિત્રો જોવા મળ્યા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડ 3100થી 3600, અમરેલી માર્કેટ યાર્ડ 3000થી 3600 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3415થી 3415 રૂપિયા, જામજોધપુર 3000થી 3571 રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ 2991થી 3776, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 2500થી 3425, મોરબી 3150થી 3480, પાટડી 3440થી 3600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ જીરુના વાયદા બજારની, તો મિત્રો જીરુનો વાયદો 19,000ની આસપાસ મિત્રો આજે જોવા મળી રહ્યો છે અને મિત્રો જીરુના ભાવમાં આગામી સમયમાં પણ મંદીનું સૂચન દેખાડી રહ્યો છે જીરુનો વાયદો.